વેદની સંખ્યા ચાર છે. એક ઋગ્વેદ, બીજું યજુર્વેદ, ત્રીજું સામવેદ અને ચોથું અથર્વવેદ. યજુર્વેદમાં દસ હજાર પાંચસો નેવ્યાશી મંત્રો છે. યજુર્વેદમાં એક હજાર નવસો પંચોતેર મંત્રો છે. સામવેદમાં એક હજાર આઠસો પંચોતેર મંત્ર છે, જ્યારે અથર્વવેદની મંત્ર સંખ્યા પાંચ હજાર નવસો સિત્યોતેર છે. આજે આપણે વૈજ્ઞાનિક પ્રગતિ અને સુખ સંપત્તિ ભોગવી રહ્યા છીએ, તે ભૌતિક ઉન્નતિ છે. પણ વેદમાં માત્ર ભૌતિક ઉન્નતિ નહીં, પણ આધ્યાત્મિક જ્ઞાન અને આત્માનું કલ્યાણ મહત્ત્વનું છે. વેદમાં બે પ્રકારની વિદ્યા છે. એક પરાવિદ્યા, બીજું અપરાવિદ્યા. પરાવિદ્યામાં શું આવે? તો પરાવિદ્યા એટલે રાષ્ટ્ર ઉત્પત્તિ, પદાર્થ વિજ્ઞાન, વાસ્તુશાસ્ત્ર, જ્યોતિષશાસ્ત્ર, ચિકિત્સા, તારવિદ્યા, વિમાન વિદ્યા, ગણિત, ખગોળ વિજ્ઞાન જેવા વિષયોમાં ચર્ચા કરી છે. જ્યારે પરાવિદ્યા એટલે આધ્યાત્મિક જ્ઞાન. હવે આધ્યાત્મિક જ્ઞાનમાં શું આવે? તો બ્રહ્મવિદ્યા, મુક્તિ, ધર્મ, યોગ, પુનર્જન્મ વગેરે વિષયોની ખૂબ જ ઝીણવટપૂર્વક છણાવટ કરી છે. ખૂબ જ ડીપમાં જઈને આ વિષયો પર ચર્ચા કરવામાં આવી છે. વેદના પરિણામે આપણને કેટલાય ગ્રંથો મળ્યા છે, જેમ કે દર્શનશાસ્ત્ર, છ પ્રકારના દર્શનશાસ્ત્ર છે. સ્મૃતિશાસ્ત્ર, ઉપવેદ, બ્રાહ્મણશાસ્ત્ર, શ્રીમદ ભગવદ્ ગીતા જેવા મહત્ત્વપૂર્ણ ગ્રંથો વેદનું પરિણામ છે.